ભુજ BSF જવાનોને કચ્છ ગ્રામ વિકાસ સમિતિ દ્વારા 1.5 ટન 10 AC ભેટ આપવામાં આવ્યા. ભુજમાં સરહદની સુરક્ષા કરતા BSF જવાનોને કચ્છ જિલ્લા ગ્રામ વિકાસ સમિતિ ગોધરા દ્વારા 1.5 ટન 10 AC ભેટ આપવામાં આવ્યા. આ ભેટ દાતાઓના સહયોગથી આપવામાં આવી છે. જાહેરમાં જણાવવામાં આવ્યું હતું કે માતૃશ્રી જયાવંતીબેન વિજયસિંહ ટોપરાણી હસ્તે શ્રીમતી નિરંજનાબેન અરવિંદભાઈ ટોપરાણી, મસ્કત, ઓમાન તરફથી 5 એસી અને દાતા નિશા પિયુષ શાહ હસ્તે નિશિત એજ્યુકેશન એન્ડ વેલફેર ફાઉન્ડેશન, મુંબઈ તરફથી 5 એસી ભેટ આપવામાં આવી હતી, જે કુલ 10 એસી બનાવે છે. દરેક એસી 1.5 ટનની છે. કચ્છ જિલ્લા ગ્રામ વિકાસ સમિતિ ગોધરાના પ્રમુખ અરવિંદભાઈ જોશી અને કારોબારી સભ્ય, રાષ્ટ્રપતિ એવોર્ડ વિજેતા દિનેશભાઈ શાહે જણાવ્યું કે બીએસએફના અધિકારીઓએ આ ભેટ સ્વીકારવી અને દાતા પરિવાર તેમજ સમિતિનો આભાર માન્યો. ઉલ્લેખનીય છે કે સમિતિ વર્ષોથી સરહદ પર કામગીરી કરતા જવાનોને ઠંડા પાણીના water cooler, deep freeze, storage tank, generator, inverter, pipeline, bench સહિતની સુવિધાઓ પૂરી પાડે છે, જેથી જવાનોના આરામ અને સુરક્ષા સુનિશ્ચિત રહે.
દીપક પ્રીમિયમ સ્ટ્રોંગ ટી, તહેવારોનો ઉપહાર. 1 કેજી ચાના પેક સાથે ભેટ મેળવો રૂપિયા 210ના વરમોરાના છ કન્ટેનર તદ્દન ફ્રી. Customer care 9925142201, www.deepaktea.com.